નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય પ્રોજેક્ટ બુકની અંદર પ્રવૃત્તિ નંબર 17 મારું પ્રિય સ્થળ વિશેની સંપૂર્ણ સમજ મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મારું પ્રિય સ્થળ, તમે તમારા ઘરથી શરૂ કરીને ગુજરાતના અનેક સ્થળો વિશેની માહિતીના જાણકાર હશો. જૂનાગઢનો કિલ્લો, વડનગરનું કીર્તિતોરણ, ચાંપાનેર જેવા સ્થળો જે ઐતિહાસિક મહત્વ ધરાવે છે તેનાથી પણ તમે પરિચિત હશો. અહીં તમારે ગુજરાતમાંથી તમને ગમતા એક ઐતિહાસિક સ્થળની પસંદગી કરવાની છે. પસંદ કરેલા સ્થળ વિશે માહિતી મેળવી આપેલી જગ્યામાં લખવાની છે અને તમે મેળવેલી માહિતી તમારા ક્લાસ એટલે કે વર્ગ સમક્ષ પ્રસ્તુત પણ કરવાની છે. તો મારું પ્રિય સ્થળ છે રાણીની વાવ. હું મારા પરિવાર સાથે ગુજરાતના ઐતિહાસિક સ્થળ એવા રાણકી વાવની મુલાકાતે દિવાળીની રજાઓમાં ગઈ હતી અથવા તો ગયો હતો અને તે સ્થળ વિશે જાણ્યા પછી તે મારું પ્રિય સ્થળ બની ગયું છે. આ રાણકી વાવ આપણા ગુજરાતના પાટણ જિલ્લામાં આવેલી છે અને આ વાવ રાણી ઉદયમતીએ ઈસવીસન 1063માં તેમના પતિ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાની યાદમાં બંધાવી હતી. આ વાવમાં સરસ્વતી નદીના પૂરના પાણી ઘૂસી જતા વાવ ઉપર કાપ ફરી વળ્યો. ત્યારબાદ ઈસવીસન 1980માં ભારતીય પુરાતત્વ વિભાગે ઉત્ખનન કર્યું ત્યારે તેનું કોતરણી કામ મૂળ સ્વરૂપમાં મળી આવ્યું. રાણકી વાવ ભારતની સૌથી સુંદર વાવો પૈકી એક વાવ છે. આવો કેવળ જળ સંગ્રહ અને લોકમિલાપનું સ્થળ નથી, પરંતુ આધ્યાત્મિક મહત્વ પણ ધરાવે છે. મૂળભૂત રીતે તેનું સ્વરૂપ સીધે સાધું હતું, પરંતુ પાણીની પવિત્રતાના કારણે પાછળ દેવના સ્વરૂપે કોતરણ વધુ મહત્વ આપવાનો હેતુ હતો. જમીનની સપાટીથી શરૂ થતા પગથિયા શીતળ હવામાં જઈને સ્તંભવાળા ઝરૂખાઓમાં થઈને ઊંડા કૂવા સુધી લઈ જાય છે. અહીં 7 ઝરૂખાઓમાં, તો મિત્રો અહીં 7 કરી દેજો, 7 ઝરૂખાઓમાં 800થી પણ વધુ સુશોભિત શિલ્પો છે. મુખ્ય વસ્તુ દર્શાવતો જે છે તેના મિત્રો અહીં અલગ અલગ ચિત્રો આપેલા છે, જેમ કે ભગવાન વિષ્ણુના બુદ્ધ સહિતના 10 અવતારો આવતા રહો, સાથે મિત્રો સાધુ બ્રાહ્મણો અને શણગાર સજતી અપ્સરાઓની મૂર્તિઓ છે. પાણીની સપાટીએ પહોંચતા 1000 ફેનવાળા શેષ નાગ ઉપર આડા પહેરેલા મિત્રો વિષ્ણુને કોતરેલા જોવા મળે છે. એવું કહેવાય છે કે અહીં તેઓ યુગો વચ્ચેના અનંત કાળમાં શાશ્વત આરામ કરે છે. આમ રાણકી વાવ એ આપણી પ્રાચીન સંસ્કૃતિની ભવ્યતા રજૂ કરતું સુંદર મજાનું ઐતિહાસિક સ્થળ છે. મિત્રો, રાણકી વાવ તમારી જે 100 રૂપિયાની ચલણની નોટ છે તમારા ઘરે, એની પાછળ તમે જોશો તો ત્યાં પણ એનું ચિત્ર આપેલું છે. એટલે કે યુનેસ્કોએ જેને વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરી છે આવી વાવ જો મિત્રો તમે મુલાકાત નથી લીધી તો એક વખત ચોક્કસથી તેની મુલાકાત લેજો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 18 my રિપોર્ટનું જો તમે solution મેળવવા માંગો છો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપેલી જે એન્ડ સ્ક્રીન છે આના ઉપર ક્લિક કરીને આગળનું solution મેળવી શકો છો.